Hello everybody, welcome back my YouTube channel. તમારું સ્વાગત છે મારી Amdavadi Couple ચેનલમાં અને આજે આવી ગઈ છે ફરીથી નવા વ્લોગની સાથે. તો આજે અમારી મેચ છે, પ્રેક્ટિસ મેચને. આજે ઘણા બધી વ્યક્તિઓ આવી રહી છે, ઘણા બધા ઇન્ફ્લુએન્સર આવી રહી છે. જોઈએ તમને મળો કોણ કોણ આવે છે. ભાઈ, તો ચેનલની અંદર તમે લોકો કોમેન્ટ નથી કરતા, તમે લોકો સપોર્ટ નહીં કરો તો હું વ્લોગ બનાવવાના બંધ કરી દઈશ. એટલે પ્લીઝ મને સપોર્ટ કરતા રહો, કોમેન્ટ બોમેન્ટ કરતા રહો, વિડીયોને શેર કરતા રહો. તો ગાઈઝ, મળીએ આગળ કોણ કોણ આવે છે બધું તમને બતાવું, વ્લોગમાં બને રહેજો એન્ડ સુધી. ભાઈ, રણનીતિઓ બની રહી છે અહીંયા, શિફ્ટ લાવવાની વાતો છે. પંચાલ સાહેબ બોલ.
ict વિનર નો શિફ્ટ છે.
હા, ict વિનરના શિફ્ટ છે.
આવું આ બધા કહે છે, હું નહીં કહેતો ભાઈ, આ તો મારા માથે આવે.
અને આ લોકો છે ને અલગ ટીમમાં ગયા ને તો વાતે નહીં કરતા કે ના બોલતા નહીં, પણ એમને ખબર નહીં કે આપણે 7 દિવસ, પણ 7 દિવસ જ અલગ છીએ આપણે અને આમ તો જોડે જ છીએ આખી લાઈફ, એવું વિચારતા નહીં.
હવે તો બકા મેદાનમાં જ મળવાનું, મોરે મોરે આવી જવાનું. એ મોરે મોરો આવી જવાનું. એ થતી વિધિ કરી લેવાની.
કશો વાંધો નહીં ભાઈ, કશો વાંધો નહીં,
થતી થતી.
કશો વાંધો નહીં. બીજા બે પેલા શું કહેવાય, વિરોધીઓ 7 દિવસ માટે, 7 દિવસ માટેના,
7 દિવસ માટે.
હા,
ઓકે, ડન ડન.
7 દિવસ માટે. મારો છે ને જેક બીજો જેક 20 આવી ગયો, જેક 09 ની જગ્યાએ.
જ્યાં ટુ 09
બોલ એવો
ભાઈ, આપણો પેલા
જેક પેલાથી આવી ગયો.
દાખલો.
ના લીધા મેં મારું.
ના ના, પૈસા નતા, પૈસા નતા મારી જોડે.
પૈસા અને અફઝલ જોડે બધું પતી ગયું હતું.
ના, અને એવું નતું, તું મારા પહેલા ખુલી ગયો તો ભાઈ.
એવું
હું જયારે પેલા ટેબલ પર ગયો ને એના પહેલા તું ખુલી ગયો તો.
મારે તો મને એવું હતું કે હું અફઝલભાઈ
તારું નામ આવી ગયું હતું. મારે એવું જ હતું.
આના તો બોલી વધારે ગઈ શેખરની, એટલે મારા પેલું પોસિબલ
હા, મારે તો બોલી બહુ વધારે હતી, એમાં કઈ સેટિંગ ના થાય.
મારું તો સસ્તું હતું બજેટ યાર.
નતું લેવા એવું. તારું બજેટ સસ્તું હતું પણ તું મારા પહેલા ખુલી ગયો ને કોકે લઈ લીધો તને ઓલરેડી.
તમે નતા યાર પહોંચે?
ના, અત્યારે હું ટેબલ પર નતો પહોંચ્યો, ત્યાર પછી હું ખુલ્યો.
હવે આ તો બોલી લાખ 10 હજારની બોલી.
પણ મને ખબર ના હોય હું કઈ ટીમમાં જવાનો છું, હું થોડી આને કહું તું ભાઈ આને લેજે.
2 લાખ તો કેપી નતો છોડતો.
Set guys, all set. Finally 4-5 દિવસ પછી પ્રેક્ટિસ ચાલુ કરવાની થાય છે. ભાઈ અનિલભાઈ મજામાં?
એકદમ મજા.
પંચાલ સાહેબ મજામાં?
બસ મજા.
સારી છે ને તબિયત પાણી? બસ તાર હારી રાખજો. હા કેપ્ટન, કેમ છો ભાઈ? મજામાં? ભાઈ મારો બીમાર પડી ગયો છે યાર, તમે હાચવતા નહીં, સુરતને બુરત લઈ જઈને.
સાચવે ને ભાઈ, બરાબર થઈ ગયા હતા, પાછા બીમાર થઈ ગયા.
રેડી બ્રો? કમ્પ્લીટ?
હવે બીમાર નથી.
કે ઠીક ઠીક 50%?
એટલે તું સાંભળો, વિડીયો મૂકીને શું દેખાડવા માંગે બધાને?
બરાબર.
સાંભળો,
શું મૂકવો પડે લે, મારું પેશન છે એટલે મૂકું છું. આમ ફાટવી જોઈએ પબ્લિકની, સમજ્યા?
હા, તારું ફેશન.
સચિનભાઈ મજામાં ભાઈ?
તારું પ્રેશર ના આવી જાય, યાદ રાખી લેજે.
એ તો યાર મેચ છે, હવે બધાના પ્રેશર આવી જાય.
હા, પ્રેશર ના દિવસે ઘરે જા
હે ભાઈ
અમારા કેપ્ટન.
ભાઈ.
કાનુડા મજામાં ભાઈ?
અત્યારે હું કેવી પ્રેક્ટિસ કરું છું, પૂછતો ખરી કોઈ.
દીપભાઈ મજામાં?
એ અમાર કેપ્ટન, અમાર કેપ્ટન આયા બોલવાનું.
મિસ્ટર એન્ડ મિસિસ ગુજરાતી મજામાં? મળતા મળતા. શું એટલે તો સારે આપણે
જોવાય ક્યાં ગયો?
શું ફિલ્ડિંગ લીધી?
જોવાય નહીં જવાનું.
ફિલ્ડિંગ લીધી? બે વાર બેટિંગ લીધી.
અમારે હા, બે વાર બેટિંગ ને એક વાર ફિલ્ડિંગ.
વાહ.
વાહ જીગુભાઈ વાહ.
બે વાર બેટિંગ કરીશું અમે ને એક વાર ફિલ્ડિંગ કરીશું, અમે જીતા છીએ.
તો ઇન શોર્ટ આપણી ફિલ્ડિંગ આવી છે ને અમારી,
કશો નહીં, અમે બોલિંગની પ્રેક્ટિસ કરીશું.
ઇન શોર્ટ તમારે ફિલ્ડિંગ જ કરવાની છે.
એ બોલિંગની પ્રેક્ટિસ કરીશું અમે.
એવું ના હોય,
હા કરો, ચલો.
આઈ જાઓ.
ચાલશે, મને
એ લાઈટ કરાઈ દે.
હા બોલ છે.
તો વધારે ચાલશે.
બોલ મયુર, કેમનું છે?
Let's go,
મયુર કેમનું છે કે શ્યામ
ફિલ્ડિંગ કરો, ફિલ્ડિંગ.
અરે બસ શ્યામ આવી ગયો.
તારો આવી ગયો યાર.
હું થોડી સ્ટ્રેટર્જી બનાવી દઉં કે અમારી ટુર્નામેન્ટમાં કઈ રીતે સ્ટ્રેટર્જી કરવી છે.
હા બરાબર, તમે લોકો અમારી ટીમમાં છો નહીં?
એ અમે ચાર જણા અલગ, તમે અલગ હો ભાઈ.
કશો વાંધો નહીં. 14 ઓવરમાં ભાઈ 103 રનનો ટાર્ગેટ આવ્યો છે.
પણ આ ટાર્ગેટ અમે નહીં થવા દઈએ અફઝલ, 100% નહીં થવા દઈએ, ટેન્શન ના લઈશ માર ભાઈ.
કશો કે મેચ છે ભાઈ, તમે જીતો અમે જીતીએ. હે કોક તો એક તો જીતવાનું.
बात तो सही है।
તો જોઈએ હવે શું થાય છે. 14 ઓવરની અંદર 103 ચેસ કરવાના છે. ચેસ થાય છે કે નહીં જોઈએ. ઓપનર કોણ જાય છે કે અમારા હેવી કેપ્ટન છે એ જેને મોકલે એને જઈશું. કલ્પા, એ કલ્પા, જોરદાર બેટિંગ હો માર ભાઈ, મજબૂત જોરદાર શિફ્ટ આપીને.
Thank you. લે થતું દઈ દે હાલ.
શું ભાઈ મજામાં? ડીપી, હિરણભાઈ, સુજલ,
તેરે ઘર કે આગે સપના
મારી જાન.
કે મારી જાન.
આમાં બી જોવા છે.
જો આની બી બધું ઉલાળ જ છે વેળો છે બધું. પતિજી મેચ જીતી ગયા હવે.
જીતી જાય કોઈ રાતની યાદ એક વિકેટ લીધી
પેલો અફઝલ નહીં ગાંઠતો કોઈના ડીપી.
તો ભાઈ અમારા વિરાટ કોહલી આવી ગયા. લો
યસ, તો ભાઈ 108 રન જીતવા હતા. તમારા ભાઈ એકલા કેટલા 6 7 7 ઓવરમાં જ પતાવી દીધું. લગભગ 8 ઓવરમાં.
અફઝલે છે ને ભાઈ, અફઝલે 7 સિક્સ મારી સલંગ.
અને એમાંથી ચાર જણા તો કેચ છોડ્યા છે.
તો ગાઈસ પહેલી મેચ તો અમે લોકો જીતી ગયા છીએ અને બીજી મેચમાં બેટિંગ આવી છે પહેલાં, અને ઓપનર મેં કીધું બધાને બેટિંગનો ચાન્સ મળવો જોઈએ એટલે મેં દર્શનભાઈને મોકલ્યા છે અને અનિલને મોકલ્યો છે. જોઈએ હવે શું થાય છે અમારી બેટિંગમાં. પહેલી ઓવર સ્ટાર્ટ થવા જઈ રહી છે.
ચલો ચલો, આટલી શીખ શિકારી વધારે ના બોલતા. ચલો ચલો.
મારા ભાઈને છે ને મેં માગ્યો નહીં ને એમાં રિહાઈ ગયો છે, પણ એને ખબર નહીં એનો સારો બોલર છે ને એની બોલિંગ મારે રમવી હતી એટલા માટે મેં એને સામે આલ્યો છે.
હા પણ આ યાદ રાખજે, આઉટ કરીશ ને તો તને મોઢું દેખાડવા લાયક નહીં રાખવું બ્રિજલાલ.
એટલે તો તને સામે આલ્યો છે, કેમ કે આપણી હામ સામે બે મેચો છે, તને ખબર છે?
હા
એટલે હું તારી બોલિંગ રમવાની પ્રેક્ટિસ કરી લઉં, તું સમજે ગોડા.
હા, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો
હા, આ બધા ગેમ પ્લાન ચાલતા હોય કલ્પા, સમજે? એક ના માંગવાનું એ રીઝન હોય.
હા તો કોઈ વાંધો नहीं। रणभूमि में युद्ध होने से पहले मम भूमि में खेला जाता है मेरे बच्चे, इतना ध्यान रखियो।
કશો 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 વાંધો નહીં. અમે સુરેશ ધુમાડા લીધો છે ભાઈ, તો આવ્યો જ નહીં.
આવશે આવશે, તું તો માંગો ને.
આવશે? હા માગે છે ને
क्या कर रहा है, ये छोड़ रहा है, 5-5 बॉलिंग में रन दे रहे हैं,
હા પાંચ પાંચ કે છો.
भाई. ये तो बोलने अभी तो सबको गेम थोड़ी बताने की ओरिजिनल है कल वो बता।
5 ये छोड़ा
હા તો ગાંઠા જ ગાંઠો, એટલે કોઈ લાગુ જ ના છે કે રમે કે નહીં રમતો.
हाँ તો મારે આઉટ થઈ જવું, આ મેચમાં
तो बैटिंग में
બેટિંગમાં એવું નકર આ લોકોની નજર લાગી જાય તારો બાપ.
આઉટ થઈ જવું.
यार ऐसा नहीं होता है, प्रैक्टिस प्रैक्टिस होती है यार।
नहीं प्रैक्टिस प्रैक्टिस नहीं होती है, नहीं खेलने का।
अभी नहीं खेलने का, नहीं कि इन लोगों को पता चल जाएगा कि अपन ऐसा खेलते हैं।
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં ભાઈ. સોરી મારા ભાઈ, ખોટું લાગ્યું હોય તો. કલ્પેશ, આઈ લવ you. Darshanbhai ફરી સામેની બાજુ.
આના શાંતિથી ગણજો, આના શાંતિથી ગણજો. 7, 8, 9, 10, 11, 12 ને 13 રન આવ્યો ઓવરમાં.
અમારે તો એક ભાઈ હિટ એન્ડ રન કેસમાં છે અમારી ટીમમાંથી. તો ભાઈ 132 માર્યા છે અને 14 ઓવરમાં 133નો ટાર્ગેટ આપે છે. ગૌરવભાઈ, બોલ આપજો ને. તો જોઈએ હવે કિશન લોકો મારી શકે છે કે નહીં. પહેલો બોલ નાખ્યો છે. આ તો જસ્ટ ટ્રાયલ હતો. 132 મારવાના છે અને પહેલી ઓવર હંમેશા જે કેપ્ટન હોય ને એ જ નાખે. ગૌરવભાઈ, ચલો ભાઈ, ફિલ્ડિંગ ગોઠવી નાખો ફટાફટ.
એ તો બહુ ખતરનાક ટ્રીપ હતી કાલે વાળી.
ફાઇનલ કેટલા વાગે આવવાનું છે?
અરે આ લોકો મને શું કે ખબર છે કાલે?
5 વાગે ફાઇનલ.
હા પણ
શિફ્ટ શિફ્ટ મેં જોઈ આખી.
આ લોકો કાલ મને શું કે ખબર છે?
સનાતલ જો, સનાતલ થી ડાયરેક્ટ બોપલ આવી જાઉં ને ભાઈ.
બોલે મેચમાં બોલે શિફ્ટ રાખી છે, બોલે કિશન એ બોલે મેં કિશન ભાઈ, અને એ બી મેચમાં શિફ્ટ.
ક્યાં રાખ્યું છે કાલનો?
મેં કીધું ના હોય, મેં કીધું ને શિફ્ટ હોય ને તો મેં કીધું જેટલા બી માણસ આપણે જેટલા બી પ્લેયર છે ને, મેં કીધું બધાને ફોડી લઈએ.
એ ફોટો શૂટ છે.
મેં કીધું 5-5 હજાર રૂપિયા બધાને આપવાના, બીજા ત્રીજા બોલે આઉટ આપવાના.
5-5 હજારમાં.
અને શિફ્ટ મેં કીધું લઈને જાય, મેં કીધું કિશનભાઈ, મેં કીધું આપણે શિફ્ટ કોણ લઈને જાય?
શિફ્ટ જીતી ના.
મેં કીધું કિશનભાઈ.
અને પછી શું લખવાનું હોય?
હા,
બ્લેક ફિલ્મ.
અને છેલ્લે શિફ્ટ ના હાલે ને તો થારનું ટાયર લઈને ઘેર જતું રહેવાનું.
ના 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 ના, શિફ્ટ મળી જ જશે, શિફ્ટ મળી જાય.
બ્લેક ફિલ્મ વાળી હો પાછી.
પણ એમાં બી પાછી બ્લેક ફિલ્મ કરવાની, પાછું પાછળ શિફ્ટ કરી દેશે,
શિફ્ટ ને શિફ્ટ કરી દે. હું શિફ્ટ આપવાની નથી, શિફ્ટ કરવાના રે.
ડાયરેક્ટ બોપલ આવવાનું ભાઈ.
શિફ્ટ કરવાના છે.
કેપ્ટન ઉત્સાહ તો જો ખાલી, કેપ્ટન નો ઉત્સાહ તો જો, કેપ્ટન નો ઉત્સાહ તો જો ખાલી.
હોય જ ના ભાઈ.
ફોટો જોયો?
એ મેકઅપ કરીને આવજે મયુરિયા.
અમાર તો નસીબમાં જ નહીં બોલ કેપ્ટન બનો.
લાઈટો 10 વધારે લાવવી પડે.
કિસ્મત કિસ્મત.
નસીબ.
ઓ પ્રતિક.
કલ્પા, મેકઅપ કરીને આવજે.
મારો ભાઈ છે ને, મારો ભાઈ કેપ્ટન છે. તો ગાઈસ, વાગી ગયા છે સવારના 4. કેટલા વાગે કહું? 4:12. અને અત્યારે હાલ ઘરે આવ્યો છું ભાઈ. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો? ખરેખર આજે બેટિંગ કરવાની બહુ જ મજા આવી ગઈ. તમે લોકો આ બ્લોગ જોયો કે નહીં કોમેન્ટ કરો યાર. તમે લોકો કોમેન્ટ નથી કરતા ને તો આમ ઈચ્છા નથી થતી બ્લોગ બનાવવાની. તો કંઈ વાંધો નહીં, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવા નવા બ્લોગ રોજને રોજ આવતા રહેવાના છે. તો ગાઈઝ, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી ગુડ નાઇટ, ગુડ બાય, અલ્લાહ હાફિઝ, જય હિન્દ, જય ભારત.